આપણું આપણું ગૌરવવંતું Gujarat, ખીલતું ખીલતું ખમીરવંતું Gujarat, આપણું આપણું ગૌરવવંતું Gujarat, ખીલતું ખીલતું ખમીરવંતું Gujarat, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, ગાઈએ ગુજરાત ગાથા, ગુજરાત ગાથા ગાઈએ, ગુજરાત ગાથા, ગુજરાત ગાથા.
વર્ષ ઓગણીસો છેતાળીસ. ગુજરાતના ખેડા જિલ્લામાં વિદેશી ડેરી સામે ઉદ્ભવ્યો અસંતોષ અને ભારતની એકતાના પર્યાય એવા સરદાર વલ્લભભાઈ પટેલના માર્ગદર્શનથી અન્યાય અને શોષણને ડામવા શરૂ થયું આંદોલન. ફળ સ્વરૂપ થઈ સહકારી ધોરણે ડેરીની સ્થાપના અને વિશ્વભરમાં એકમાત્ર ઉદાહરણ એવી શ્વેત ક્રાંતિનો પ્રારંભ થયો. એક તરફ મૂડીવાદ અને બીજી તરફ સામ્યવાદના મજબૂત વિકલ્પ તરીકે ઉભરી આવ્યો સહકારવાદ અને આ સહકારવાદને મળ્યો સરકારનો સહકાર અને શરૂ થઈ વિકાસવાદની નવી પરંપરા.
સહકારિતા એક કાયદાકીય જોગવાઈ નહીં, સહકારિતા એક બંધારણીય માળખું નહીં, પણ સહકારિતા એક સ્પિરિટ, સહકારિતા એક સંસ્કાર.
વર્ષ બે હજાર એકવીસ. પ્રધાનમંત્રીશ્રીએ સહકારના આ સંસ્કાર અને સ્પિરિટને વધુ સક્ષમ, સરળ, સહજ અને સર્વવ્યાપક બનાવવા સહકારી પ્રવૃત્તિ અને સહકારી આંદોલનને રાષ્ટ્રવ્યાપી બનાવવા સહકાર મંત્રાલયની રચના કરી. સોનામાં સુગંધ ભળી જ્યારે સહકારી ક્ષેત્રની ઊંડાણમાં સૂઝબૂઝ ધરાવતા શ્રી અમિતભાઈ શાહને આ મંત્રાલયની કમાન સોંપવામાં આવી, જેમનો મંત્ર છે સહકારથી સમૃદ્ધિ.
સહકારના માધ્યમથી વિશેષ કરી ગ્રામીણ ક્ષેત્રની સમૃદ્ધિ સુનિશ્ચિત કરવાનું કામ નરેન્દ્રભાઈએ સહકારી આંદોલન ચલાવતા દેશભરના કાર્યકર્તાઓને.
સભાસદો જોડાયેલા છે. આવો જોઈએ ગુજરાતની સહકારી પ્રવૃત્તિની એક ઝલક. ગુજરાતના લાખો ઘરોની સવાર પડે છે કંઈક આવી રીતે. સમયસર નિયમિત દૂધ દોહવામાં આવે છે અને પહોંચાડવામાં આવે છે ગામમાં જ આવેલી સહકારી મંડળી ઉપર. Gujarat રાજ્યમાં સોળ હજાર ગ્રામ્ય કક્ષાની પ્રાથમિક દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ કાર્યરત છે, જે પૈકી ત્રણ હજાર પાંચસો મહિલા મંડળીઓ છે, જે મહિલા સશક્તિકરણને બળ પૂરું પાડે છે.
એક ભેંસ લાયા, પછી ગાય વાછડી ભાગે લીધી, એમ કરીને વેચાતી એક લીધી, એમ કરીને અમે વધારેલો બધો.
રોજનું ત્રીસથી ચાલીસ લીટર અને દસ દિવસે મારે બાર પંદરથી સત્તર હજાર આવક થાય છે.
અને પોતાના પગ ઉપર હેડીને દોટ કાઢીએ એવું નોકરી કરતા અમને આગળ પડે.
આ મંડળીઓ દ્વારા પોતાના છત્રીસ લાખ જેટલા પશુપાલક સભાસદો પાસેથી દરરોજનું બેથી બે પોઈન્ટ પાંચ કરોડ લીટર દૂધ એકત્ર કરવામાં આવે છે. રાજ્યના ચોવીસ સહકારી દૂધ સંઘો દ્વારા આ દૂધનું સંપાદન કરવામાં આવે છે અને આ માટે પશુપાલકોને દરરોજ રૂપિયા એકસો પચાસ કરોડ જેટલું ચૂકવણું